મારું નામ રાધે નેહા બાનુ જાય છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. ધોરણ પાંચ એ જેમ કે આરોગ્ય અને સ્વચ્છતા. હા, એલોવેરા રામબાણ ઔષધિ. આજે આપણે સૌ જાણીએ છીએ કે આપણી જીવનશૈલીમાં ઘણા બધા આયુર્વેદિક ઘણી બધી સમસ્યાઓ થાય છે, બીમારીઓ થાય છે. પરંતુ ખાના પીનામાં બરાબર આ બધી આ બધી સમસ્યાઓનો ઈલાજ આયુર્વેદમાં છે. આયુર્વેદની ઔષધિ આપણી આસપાસ જ હોય છે, જે સહેલાઈથી મળી આવે છે. આમાંથી એક ઔષધિ એલોવેરા છે, જે કુંવરપાઠું નામથી પણ ઓળખાય છે. ઔષધિની દુનિયા માટે સંજીવની પણ કહે છે. એલોવેરાના જ્યુસમાંથી ઘણા બધા પોષક તત્વો, વિટામિન્સ અને મિનરલ્સ મળે છે. ત્વચા અને વાળ માટે એલોવેરા રામબાણ ઔષધિ છે. રોટી તૈયાર કરવાનો રીત. પેટના રોગો, ચામડીના રોગો અને વાળને લગતી સમસ્યાઓ. રામબાણ ઔષધિ તરીકે એલોવેરાના ઉપયોગથી માહિતીગાર મેડિકલ સાયન્સ પણ કહે છે કે મોટાભાગના રોગો શરીરમાં ન પૂરતા પોષક તત્વો ન મળવાથી થાય છે. હવે આપણે વાત કરીશું કે શું શું જોઈએ એલોવેરા જ્યુસ બનાવવા માટે. એલોવેરાના પાનના ટુકડા, લીંબુ, આદુ, તુલસી સ્વાદ અનુસાર. એલોવેરા જેલ એલોવેરા જેલ બનાવવા માટે એલોવેરાના એલોવેરાના પાન, vitamin C powder, vitamin E capsule. તૈયાર કરવાની રીત. એલોવેરા જ્યુસ બનાવવા માટે એલોવેરામાંથી પલ્પ કાઢી તેને મિક્સરમાં નાખી ગ્રાઇન્ડ કરી પછી આદુ, તુલસી અને લીંબુ પણ એમાં નાખી દેવાનું. તમે જોઈ શકો છો કે અમે એલોવેરા જ્યુસ તૈયાર કર્યો છે. આ એલોવેરા જેલ છે. તમે આને સહેલાઈથી પણ બનાવી શકો છો. જેમ કે આ એલોવેરાનો ટુકડો છે. જેમ કે આ એલોવેરાનો ટુકડો છે, તેના તેને ચપ્પા વડે એના કાંટા કાઢી તેને તેનો બલ્બ કાઢી લેવાનો. તેને મિક્સરમાં નાખી જ્યાં સુધી તે સ્મૂથ પેસ્ટ ના થાય ત્યાં સુધી તેને મિક્સરમાં મિક્સ કરો. વ્યવહારિક ઉપયોગિતા કોઈ પણ સાઈડ ઇફેક્ટ તેમજ બળતરા અને સોજાને રોકે છે. એલોવેરા જેલથી ત્વચા એકદમ કોમળ અને સુકુમાર ફાયદાકારક છે. એલોવેરા જેલથી વાળ વાળ સ્મૂથ, ચમકીલા, સ્વસ્થ બને છે. સાંધાના દુખાવામાં બી ખૂબ ફાયદાકારક છે. એલોવેરા જ્યુસથી વજન પણ નિયંત્રણમાં રહે છે. એલોવેરા એન્ટીબાયોટિક અને એન્ટીસેપ્ટિક છે.
એટલે મારું મારું પેટ બહુ સેન્સિટિવ
રહેવા દો બેટા બેટા રહેવા દો.
આ શું છે? હે?
કાલા
કાળા નમક
સફેદ દેખાય છે.
અને આ શું છે?
છે એલોવેરા
એલોવેરા જેલ છે એ તમે જાતે બનાવેલી છે? કેવી રીતે?
અંદર એલોવેરાને અંદર કાઢીને પછી
શું કાઢ્યું અંદરથી?
એના પાન અને અંદરથી જેલ એના પલ્પ કાઢી અને
પલ્સ કે પલ્પ?
પલ્પ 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 કાઢી
હા. એ કેવા રંગનો નીકળશે? સફેદ. પછી?
પછી તેને.
તને આવડે છે કાઢતા? કાઢજો.
નાના ટુકડા કરી.
નાના કામ કરવું પડે છે છોકરાઓ એમણે જ બનાવીશું સ્કૂલમાં. બધા બાળકો જ વચ્ચે ધીરે ધીરે વાટકી તમે પડે. ધીરે ધીરે કરો.
એ વિશ્વ એના પર.
સરસ. હવે આનો આ પલ્પનો શું ઉપયોગ હોય?
લાવે.
મૂકી દે ને મૂકી દે ચાલ.
ચાલ છોડી દો.
બોલો હવે આ પલ્પનો શું ઉપયોગ કરવાનો આપણે?
હવે એને શું બનાવવાનું છે એવું પૂછ અને જેલ બનાવવી છે કે જ્યુસ બનાવવું છે?
આના તું શું ઉપયોગ કરશે એનો? જેલ બનાવી ચાલો. જેલ બનાવી તો શું કરશે? જેલનો ક્યાં ઉપયોગ થાય?
કેવી રીતે એને શું કરવાનું? હવે પલ્સને એ પલ્લે શું કરવાનું? હા તે એ નહીં. ખોલી નાખ પેલા કઈ.
નહીં નહીં ચાલશે કઈ નહીં. તું શું ઉપયોગ કરશે?
જેલ
જેલ. તો જેલનો શું ઉપયોગ કરશે?
માથામાં
માથામાં નાખવા. એનાથી શું થશે?
નિખાર વાળ
વાળના વાળનો નિખાર આવશે. બીજું?
ચમકીલા
ચમકીલા થશે. પછી સ્વચ્છ બનશે.
સ્વચ્છ
પછી પછી વાળ સિવાય બીજે ક્યાં ઉપયોગ કરશે? મોઢા ઉપર. મોઢાથી શું? મોઢા ઉપર ક્યાં લગાવશે? સ્કિન પર લગાવશે. તો શું થશે એનાથી?
ચમકીલા સ્કીન ચમ.
સ્કિન ચમકીલી બનશે. બહુ સરસ. પછી શીખેલા જ્ઞાનને વ્યવહારમાં ઉપયોગ કરો છો. બરાબર છે? બસ ત્યાં આ કામ કર્યું. તને કરતા આવડી ગયું અને ભવિષ્યમાં તને જ્યારે જરૂર પડશે ત્યારે તું ઉપયોગ કરશે. બરાબર છે? બહુ સરસ. તમારી પાસે એક એલો.